જો તમે ગુજરાતી સાહિત્યના શોખીન હશો તો તમે કાન્હડે પ્રબંધનું નામ જરૂરથી સાંભળ્યું હશે. આ પ્રબંધ એ ચારણો દ્વારા રચાતી એક પ્રકારની વીર પ્રશસ્તિ છે, જે બનેલી ઘટનાઓ અને રચાયેલા ઇતિહાસનું વર્ણન કરે છે. જો કે આમ કહીએ તો આજે એ એક ઐતિહાસિક પુરાવો બની ગયો છે. આ વીર પ્રશસ્તિ એક કાવ્યાત્મકતા છે, એટલે જે આજે સાહિત્ય રસિકજનોમાં પ્રિય છે. કાન્હડે પ્રબંધ કે જેમાં રાજસ્થાનના રાજા કાન્હડદેવ દ્વારા કરાયેલા વિજયની ગાથા છે અને એમાં એક વિજય અલાઉદ્દીન ખિલજી પરનો પણ છે. અલાઉદ્દીન ખિલજી કે જેનું નામ તમે જરૂરથી સાંભળ્યું હશે, પણ આપણે આ કાન્હડદેવને કદાચ ભૂલી ગયા, કારણ કે લોકો અલાઉદ્દીન ખિલજીને એના નામ પરથી ઓળખે છે, એટલા આ વીર પુરુષ કાન્હડદેવને નથી ઓળખતા. આ કાન્હડદેવના એક પુત્ર હતા વિરમદેવ, અને આ જ વિરમદેવની વાત આજે આપણે સાંભળવાના છીએ. અંગ્રેજી ભાષામાં એક મુહાવરો છે કે હિસ્ટરી રિપીટ્સ ઇટસેલ્ફ, એટલે કે ઇતિહાસ પોતાનું પુનરાવર્તન કરે છે. આ વાત ક્રૂર અને લૂંટારા અલાઉદ્દીન ખિલજી માટે પણ બિલકુલ સાચી પડેલી, કારણ કે જોહરની પ્રથામાં જો સૌથી વધારે સ્ત્રીઓ મરી હોય તો આ અલાઉદ્દીન ખિલજીની ક્રૂરતા અને છળને કારણે. પણ આપણા ઇતિહાસમાં એક એવો પણ કિસ્સો છે કે જેનાથી અલાઉદ્દીન ખિલજીની પણ નીંદ હરામ થઈ ગયેલી. અલાઉદ્દીન ખિલજીને ભારતનો ક્રૂર મુસ્લિમ શાસક અને હુમલાવર માનવામાં આવે છે. એણે ભારતના ઘણા રાજ્યોમાં લૂંટફાટ કરેલી અને નરસંહાર પણ કરેલા, કઈ કેટલાક મંદિરોનો ધ્વંસ પણ કરેલો. અલાઉદ્દીન ખિલજીનું સૌથી વધારે નૃશંસ અભિયાન ગુજરાતનું માનવામાં આવે છે અને જેમાં એણે સોમનાથના મંદિરે લૂંટીને સોમનાથ મંદિરને પણ ધ્વસ્ત કર્યું હતું. જે ક્રૂર અને ઘાતકી તુર્કી સુલતાન અલાઉદ્દીન ખિલજીને કારણે જ રાજસ્થાનમાં હજારોની સંખ્યામાં જોહર થયા હતા, એ જ કારણભૂત હતો આ બધાની પાછળ. પણ જ્યારે એ જ વાત એના ઘરમાં આવી ત્યારે એને ખબર પડી કે સતી થવું કેટલું વેદનાદાયક હોતું હશે. પ્રશ્ન થાય કે અલાઉદ્દીન ખિલજીના ઘરમાં વળી કોણ સતી થયેલું? તો અલાઉદ્દીન ખિલજીની પુત્રી સતી ફિરોજા આપણા વીર વિરમદેવની પાછળ સતી થયેલી અને વિરમદેવે ઇતિહાસમાં ખૂબ જ પ્રસિદ્ધ એવો એક દુહો પણ કહેલો, જે આજે પણ લોકમુખે પ્રખ્યાત છે અને કદાચ તમે પણ એને ક્યારેક ને ક્યારેક સાંભળ્યો હશે. મામા લાજે ભાટી ને કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો પશ્ચિમે ઉગે ભાણ. મતલબ કે મારા મામા ભાટી વંશના છે, હું ખુદ ચૌહાણ, એક તુર્કન સાથે કેવી રીતે લગ્ન કરું? મારો વાસ અપવિત્ર થઈ જશે. આ ત્યારે જ સંભવ થશે જ્યારે સૂરજ પશ્ચિમમાં ઉગશે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આ વીર વિરમદેવ અને સતી ફિરોજાની શું વાત હતી એ સાંભળવાના છીએ. જાલોરના વીર કાન્હડદેવના પુત્ર વિરમદેવનું રાજસ્થાનના ઇતિહાસમાં એક અનોખું જ સ્થાન છે.
વિક્રમ સંવત 1355, ઈસવીસન 1298માં અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ ઉલુગ ખા અને નાસરત ખાએ ગુજરાત વિજય અભિયાન માટે જાલોરના કાન્હડદેવની પાસે રસ્તો માંગ્યો, પરંતુ કાન્હડદેવે આક્રમણકર્તાઓ અને લૂંટારાઓને રાજ્યમાં થઈને આગળ વધવાની પરવાનગી ન આપી. અંતે અલાઉદ્દીન ખિલજીની સેના બીજા રસ્તે ગુજરાત પહોંચી અને સોમનાથમાં લૂંટફાટ કરી અને સોમનાથનું મંદિર ધ્વસ્ત કર્યું. હવે પાછા ફરતી વખતે અલાઉદ્દીન ખિલજીની સેના ઉપર કાન્હડદેવે આક્રમણ કર્યું અને સેનાને ભગાવી, પરંતુ એ સમયે અલાઉદ્દીન ખિલજીનું ધ્યાન રણથંભોર અને ચિત્તોડની વિજય તરફ વધારે હતું, એટલે એને જીતી અને ખિલજી વિક્રમ સંવત 1362, ઈસવીસન 1304માં એને ઉલ મુલક સુલતાનની સાથે સેના જાલોર મોકલી. અલાઉદ્દીન ખિલજીના સેના નાયકે આદરપૂર્વક સંધિનું આશ્વાસન આપી અને કાન્હડદેવને દિલ્હી મોકલી દીધા અને ત્યાર પછી એમના પુત્ર વિરમદેવ દિલ્હી રહેવા લાગ્યા. અહીંયાથી જ શરૂ થાય છે વિરમદેવ અને પ્રેમની દાસ્તાન. કાન્હડદેવનો પુત્ર વિરમદેવ એક સુડોળ શરીરનો તેજવાન રાજવંશી હતો. એમની વીરતા માટે એ દુહો પણ પ્રસિદ્ધ છે. સોનગરા બંકો ક્ષત્રિય અનરો જોશ અપાર, ઝેલે કુણ આન જગત મેં વીરમરી તલવાર. દિલ્હી દરબારમાં રહેવા દરમિયાન ત્યાંની એક શહેજાદી ફિરોજાને એમની સાથે પ્રેમ થઈ ગયો. જો કે એ સમયે આવી રીતના રાજાનૈતિક વિવાહ સંબંધ પ્રચલનમાં હતા નહીં, એટલા માટે ફિરોજા અને વિરમદેવનો વિવાહ સંબંધ ન થઈ શક્યો. પરંતુ ફિરોજાનો પ્રેમ વિરમદેવની પ્રત્યે ખૂબ જ વધી ગયો. એ તો મનોમન જ વિરમદેવને એનો પતિ માની ચૂકી હતી. વિરમદેવનું એ વખતે દિલ્હી દરબારમાં આવવા જવાનું વધારે થતું, એટલા માટે ફિરોજાએ વિરમદેવની સામે વિવાહનો પ્રસ્તાવ મુકાવ્યો. પણ વિરમદેવ રાજપૂત હતા અને ફિરોજા મુસલમાન. એમ છતાં પણ શાહજાદીએ કોઈ પણ કિંમત ઉપર વિરમદેવની સાથે વિવાહ કરવાનો અને એને અપનાવવાની જીદ પકડી હતી. શાહજાદીએ કીધેલું કે વરુ કરું તો વિરમદેવ, ના તો રહુંગી અકંદ કુંવારી. શાહજાદીની હઠ સાંભળીને અને દિલ્હી દરબારમાં કોહરામ મચી ગયેલો. ઘણો વિચાર કર્યા પછી પોતાના રાજનૈતિક ફાયદાઓને જોઈ અને બાદશાહ અલાઉદ્દીન ખિલજીએ એના માટે તૈયાર થયો અને લગ્નનો પ્રસ્તાવ જાલોર દુર્ગ પહોંચાડવામાં આવ્યો, કારણ કે અલાઉદ્દીન ખિલજીએ વિચારેલું કે જો કાન્હડદેવ પોતાના સંબંધી બનશે તો પછી પોતાનો માર્ગ મોકળો બની જશે. વિરમદેવને જ્યારે આ પત્ર આપવામાં આવ્યો અને એણે અલાઉદ્દીન ખિલજીનો પત્ર વાંચ્યો તો એણે ઐતિહાસિક ઉત્તર આપ્યો, મામા લાજે ભાટી, કુલ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો પશ્ચિમે ઉગે ભાણ. અર્થાત મારા મામા ભાટી વંશના, હું ખુદ ચૌહાણ વંશનો, એ તુર્કીણી સાથે કેવી રીતે લગ્ન કરું? મારો વાસ અપવિત્ર થઈ જશે. આ તો સંભવ ત્યારે જ બને જ્યારે સૂર્ય પશ્ચિમમાં ઉગે. આ સાંભળી અને ખિલજી આગ બબૂલા થઈ ગયેલો અને દિલ્હી પહોંચતા જ જાલોરની વિરુદ્ધ યુદ્ધની ઘોષણા પણ એણે કરી દીધી.
કહેવાય છે કે અલાઉદ્દીન ખિલજીએ દિલ્હી પાછા ફરતા જ એક વિશાળ સેના લઈ અને જાલોરના કિલ્લાની ઘેરાબંધી કરી. અલાઉદ્દીન ખિલજી આ પહેલાં જ સોમનાથના યુદ્ધ પછી જાલોરનું યુદ્ધ હારી ચૂકેલો, ત્યારે એણે સોમનાથ મંદિરની લૂંટનો બધો માલ અને શિવલિંગ પણ પાછું આપી દીધેલું. એટલે જ એને જાલોરના રાજા કાન્હડદેવની સાથે બદલો લેવાનું મન તો હતું જ, અને આ પ્રસંગે બળતામાં ઘી હોમ્યું. અલાઉદ્દીન ખિલજીએ જાલોર ઉપર આક્રમણ કરવા માટે 5 વર્ષ સુધી કઈ કેટલી સૈન્ય ટુકડીઓ મોકલી, પરંતુ સફળતા જ ન મળી. અને છેવટે ઈસવીસન 1310માં ખિલજી એક બહુ મોટી સેના લઈ અને જાલોર આવવા રવાના થયો અને પહેલાં એણે સિવાના ઉપર આક્રમણ કર્યું અને એક વિશ્વાસઘાતીની મદદથી સિવાનાના દુર્ગના સુરક્ષિત જળ ભંડારમાં ગૌરક્ત અને માંસ નખાવી દીધું, જેનાથી પીવાનું પાણી દૂષિત થઈ ગયું. એટલા માટે સિવાનાના શાસક સાતલદેવે અંતિમ યુદ્ધની ઘોષણા કરી અને કેસરિયા બાના પહેરી લીધા, જેમાં રાણીઓએ અને અન્ય સ્ત્રીઓની સાથે એમણે જોહર કર્યું. સાતલદેવ અને અન્ય વીર કેસરિયા કરીને અંતિમ યુદ્ધમાં વીરગતિ પામ્યા અને એના પછી તરત જ ખિલજીએ પોતાની સેનાને આક્રમણનો હુકમ આપી અને પોતે દિલ્હી જતો રહ્યો. એમની સેનાએ મારવાડમાં લૂંટફાટ ખૂબ કરી અને ઘણા અત્યાચાર પણ કર્યા. સાંચોરના પ્રસિદ્ધ જય મંદિર સિવાય ઘણા મંદિરોને ખંડિત કર્યા અને પછી કાન્હડદેવે કેટલી જગ્યાએ ખિલજી સેના ઉપર આક્રમણ કર્યું અને હરાવ્યો. આમ બંને વચ્ચે ઘણા દિવસો સુધી યુદ્ધ ચાલતું રહ્યું. આખરે ખિલજીએ જાલોરમાં એ સેનાપતિ કમાલુદ્દીનને વિશાળ સૈન્ય સાથે જાલોર મોકલી દીધો અને સેનાપતિએ જાલોર દુર્ગની ચારેય તરફ બહુ મોટો ઘેરો ઘાલી અને યુદ્ધ કર્યું, પરંતુ એ જાલોર ના જીતી શક્યો. પોતાની સેનાને પાછો લઈ જવા લાગ્યો ત્યારે જ કાન્હડદેવના એક સરદાર વિકાએ જાલોરથી પાછી ફરી રહેલ સેનાને દુર્ગના ગુપ્ત અને ખુલતા રસ્તાઓનું રહસ્ય બતાવી દીધું અને વિકાના એ વિશ્વાસઘાતને કારણે જ વિકાની પત્નીએ વિકાને ઝેર આપીને મારી નાખ્યો. આ રીતે વિશ્વાસઘાતીને કારણે જાલોર ઉપર ખિલજીની સેનાનો કબજો થઈ ગયો. વિક્રમ સંવત 1368માં કાન્હડદેવે વિરમદેવને ગાદી ઉપર બેહાડ્યા અને અંતિમ યુદ્ધ કર્યું. જાલોર દુર્ગમાં રાણીઓ સિવાય અન્ય સ્ત્રીઓએ પણ જોહર કર્યું અને કાન્હડદેવ કેસરિયા કરીને વીરગતિ પ્રાપ્ત કરી ગયા. વિરમદેવે પોતાના શાસનકાળ દરમિયાન 3.5 વર્ષ યુદ્ધમાં વિતાવ્યા અને પછી વિરમદેવે પણ કેસરિયા બાના પહેરીને અંતિમ યુદ્ધ લડતા લડતા વીરગતિ પ્રાપ્ત કરી લીધી તથા દુર્ગની મહિલાઓએ જોહર કરી લીધું. વિરમદેવ વીરગતિ પામ્યા પછી શાહજાદી ફિરોજાની સનાવર નામની દાસી પણ યુદ્ધમાં સેના સાથે આવેલી. એણે વિરમદેવનું મસ્તક કાપી એને સુગંધિત પદાર્થોમાં રાખી અને દિલ્હી લઈ ગઈ અને એમ કહેવાય છે કે વિરમદેવનું મસ્તક જ્યારે સુવર્ણ થાળમાં રાખીને ફિરોજાની સામે લાવવામાં આવ્યું ત્યારે મસ્તક ઊંધું ફરી ગયું. ત્યારે વ્યથિત શાહજાદી ફિરોજાએ પોતાના પૂર્વજન્મની કથા સંભળાવી. તજ તુર્કાણી ચાલ હિન્દુ આણી હુઈ હમે, ભો ભો રા ભરથાર શીશન ધોણ સોનિગ્રા.
ફિરોજાએ એના મસ્તકનો અગ્નિ સંસ્કાર કર્યો અને પોતે યમુના નદીના જળમાં પ્રવિષ્ટ થઈ ગઈ. શાહજાદી પણ પોતાના પર્ણ ઉપર અડીગ હતી. એ વિરમદેવની રાખને અસ્થિ લઈ યમુના નદીમાં કૂદી અને સતી થઈ ગઈ. વાતને જો જુદા જુદા એંગલથી જોઈશું તો આના ઘણા બધા પોઈન્ટ મળશે કે જે સાંભળી અને વિચારીને આપણને ઘણા બધા વિચાર આવે. વીર વિરમદેવ કે સતી ફિરોજાને તો લાખો સલામ છે, પણ કદાચ એક વાત તો આપણને જરૂરથી યાદ આવશે કે જો અમુક લાલચુ રાજપૂતોએ દગો ના કર્યો હોત તો ભારતના ઇતિહાસમાં કદાચ મુસ્લિમ શાસકોનું નામ જ ન હોત. એ વાત જવા દઈએ, પણ વીર કાન્હડદેવ અને એમના પુત્ર વીર વિરમદેવની વીરતા પણ આપણે ના ભૂલી શકીએ, તો સાથે સતી ફિરોજાનું બલિદાન પણ આપણે ભૂલવા જેવું નથી કે એક તુર્ક મુસ્લિમ રાજકુમારી એક હિન્દુ રાજકુમાર માટે એટલી પાગલ હતી કે એણે યમુનામાં કૂદીને પોતાની જાન આપી દીધી અને વિરમદેવની સાથે સતી થઈ ગઈ. મુસ્લિમ રાજકુમારીઓ હિન્દુ રાજપૂતોની પાછળ આટલી પાગલ થઈ ગઈ હોય એના કિસ્સા લગભગ બહુ ઓછા હશે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.